આઈસીડીએસ ભરતી મામલા મામસાચા અરજદારો ન્યાય માટે પુરાવાઓ સાથે કચેરીઓના ધરમ ધક્કા ખાઈ રહ્યા છે પરંતુ હાથ પોલા તો બધા બોલા જેવો ઘાટ સર્જાયો છે એન કેન પ્રકારે રહેઠાણના પુરાવા ઊભા કરી નોકરી મેળવવાની ફિરાકના વિરુદ્ધમાં માં ઠોસ પુરાવા મળ્યા હોવા છતાં અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી કે પછી આ ભાઈ અરખા આપણ બેઉ સરખાની નીતિ કામ કરી રહી છે આવો જાય કિસ્સો અરવલ્લી જિલ્લામાંથી બહાર આવ્યો છે જે અરજદાર ચાર વર્ષ અગાઉ લગ્ન કરી અન્ય જિલ્લામાં સ્થાયી થયા છે મતદાર યાદીથી લઈને ગામના સરપંચનું પંચનામું અન્ય પુરાવા પણ ત્યાંના હોવા પોતાના પિયરના રેશન કાર્ડનો ઉપયોગ કરીને નોકરી મેળવવા ખોટું કર્યાના આક્ષેપો સાથેની અરજી જિલ્લાના તમામ અધિકારીઓને પહોંચાડી છે પરંતુ તપાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે અન્ય કિસ્સામાં માલપુર તાલુકાના ગોવિંદપુર ના અરજદારે સોનારિયા ગામનો દાખલો રજૂ કરતા મામલતદારે રહેનંગ નો દાખલો રદ કર્યો છે તો અન્ય મામલતદાર કેમ નથી કરી શકતા તે એક ચર્ચાનો વિષય છે અન્ય એક કિસ્સામાં બીજા વોર્ડના ઉમેદવારે અન્ય વોર્ડમાંથી આવીને રેશન કાર્ડમાં ફેરફાર કરાવી ઉમેદવારી નોંધાવી છે તેના વિરુદ્ધમાં પણ સ્થાનિક અરજદારે ન્યાય માટે કચેરીઓમાં ધા નાખી છે સાંભળો શું કહ્યું મરજદારે ન્યાય મળશે કે કેમ એક સવાલ છે લાઈ રહમાન રહીમ વોર્ડ નંબર પાંચ માં કાર્યકર ભરતી પડી હતી તેમાં હું નાહિદ અબ્દુલ રજકભાઈ પ્રોલિયા તેમાં હું ફોર્મ ભર્યું હતું અને મારું સેકન્ડ નામ છે બીજું નામ છે અને જે ફર્સ્ટ નામ છે એ વોર્ડ નંબર બે માં રહે છે કોમલબેન પ્રવીણભાઈ પટેલ તે જીવન જોત સોસાયટીમાં વોર્ડ નંબર બે માં રહે છે હાલ પણ એને જેવી ભરતી પડી એને રેશન કાર્ડમાં એને એડ્રેસ બદલાવી દીધું અને બધા ડોક્યુમેન્ટ તો તેના ડોક્યુમેન્ટના જ છે ખાલી એવું રેશન કાર્ડ બદલાઈ દીધો છે અમે માહિતી કાઢી રેશન કાર્ડ બદલાઈને એને ફોર્મ ભરી દીધું અને અમે વારંવાર ડીડીઓ સાહેબને પ્રોગ્રામ ઓફિસરને બધાને રજૂઆત કરી પણ અમને હજી કોઈએ ન્યાય આપ્યો નથી તમે એવી આશા રાખીએ છે કે અમને અહીંયાથી ન્યાય મળે અને ન્યાય નહીં મળે તો અમે આગે કોર્ટે પણ જઈશું કોર્ટનો માર્ગ પણ અપનાવીશું તો અમને ન્યાય મળવા વિનંતી સાહેબ ને અમે કહીએ છીએ કઈ ન્યાય કશું પણ થતું નથી ચલો દાખલો લઈ આવો અને ભરતી પડી ફોર્મ ભરી દો એમ લોકો પછી એમ બીજા બીજા વોર્ડ ના ફોર્મ ભરી દેશે તો દેશમાં તો ભ્રષ્ટાચાર થશે સાહેબ અમને ન્યાય આપવો જોઈએ

અરજી કરે તો તે વોર્ડ સ્થાનિક હોવી જોઈએ તો તે બેંક તો દેખીતા વોર્ડના સ્થાનિક જ નથી તો એમનું નામ ક્યાંથી આવે સાહેબને એમને ન્યાય આપવા અમને વિનંતી કરીએ છે